એ તમે મળવા તે ના આવો શા માટે?
તો જય માતાજીના બાપા સીતારામ. તો મિત્રો, હું છું Ketan Nimavat, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના દિવસે સિહોરમાં અમારે જે અમારા ફૈબા જે ગૌરીબેન ઘનશ્યામભાઈ અગ્રાવત જે 15 તારીખે રામચરણ પામેલા, મૃત્યુ પામેલા, અને આજે 25 તારીખે એનો ભંડારો રાખવામાં આવ્યો છે. જે અમારા સાધુ સમાજમાં ભંડારો કરે છે એ ભંડારો રાખવામાં આવ્યો છે. અને અહીંયા સિહોર સ્ટેશન રોડ ઉપર પાબુજી મહારાજના મંદિરે આ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. સાધુ સંતો, બેનો દીકરીઓ અને મહેમાનોને તેડાવવામાં આવ્યા છે. અને આ પ્રસંગે જે કાંઈ પ્રવૃત્તિ થશે, જે કાંઈ આયોજન થશે તે તમને મારા લોક દ્વારા, મારા વિડીયો દ્વારા હું તમને બતાવીશ. અને આ એક બીજું એક કે અમારા સાધુ સંતોમાં જે મરણ થાય, જે મૃત્યુ થાય, એની પાછળ ભંડારો શું કામ કરવામાં આવે છે, એનું શું છે મહત્ત્વ, એ પણ આજ મારા વિડીયોના માધ્યમથી હું તમને જણાવીશ કે સાધુ સંતોની અંદર ભંડારો શું કામ કરવામાં આવે છે, ભંડારો કરવાનું શું મહત્ત્વ છે, તો એ પણ હું તમને આજે જણાવીશ. તો મારા વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહો, જેથી તમને આ ભંડારો દરમિયાન જે કાંઈ પ્રવૃત્તિ થવાની છે, જે કાંઈ પ્રસંગ ઉજવાના છે તે મારા વિડીયોના માધ્યમથી તમને ખબર પડે. તો આ છે અમારા ભાણુભા જીતુભા. જીતુભાઈ આના જ મમ્મી અમારા ફૈબા થાય છે અને એનો આજ ભંડારો છે. તો આજનો જે કાંઈ કાર્યક્રમ કે યોજાયો છે એ આ જીતુભાઈના મમ્મી જે અમારા ફૈબા છે એના ભંડારા નિમિત્તનો આખું આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો હવે આપણે સાધુ સંતોના સામૈયામાં જઈશું. તો હવે આપણે ઓટાવાળા મેલડીમાં અહીંયા પહોંચી ગયા છીએ અને તમે જુઓ અત્યારે મહેમાનો બધા આવી ગયા છે અને બસ થોડી જ વારની અંદર સાધુ સંતો આ ઓટલામાંથી બિરાજમાન થાય માતાજી, એટલે એના ચાંદલા કરીને સ્વાગત કરીને બસ અહીંથી હમૈયા કરવાના છે. તો આપણી જો દેશી પરંપરા, જે આપણી રામાનંદી સાધુ સમાજની જે દેશી પરંપરા છે એ પ્રમાણે આપણે તબલા બબલા બાંધવાના છે. હા, અને આપણે અહીંથી વાજતે ગાજતે સાધુ સંતોના હમૈયા કરવાના છે. તો અમારા વિજયભાઈને જો અત્યારે તબલા બાંધી રહ્યા છે અમારા કાકાની.
મહારાજ કી જય, હનુમાનજી મહારાજ કી જય. વા વાયા ને વાદળ ઉમટ્યા, વા વાયા ને વાદળ ઉમટ્યા, ગોકુળમાં ટવક્યા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
ગોકુળમાં ટવક્યા મોર મળવા આવો સુંદર વર શામળિયા. ભજો રાધે ગોવિંદ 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 ભજો ગોવિંદ ભજો રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ ભજો. બોલો રામાનંદાચાર્ય મહારાજ, હનુમાનજી મહારાજ કી. મુરલી રે જળ જમના ને તીરે, એ મોરલી રે જળ જમના ને તીરે, વગાડી બે જળ જમના ને તીરે.
તો આપણી હારે અત્યારે છે જે ભાવનગરનું રામસેતુ ચેરિટેબલ ટ્રસ્ટ કમળાધામના ઉપપ્રમુખ પરેશ બાપુ, જે આમ તો અમારે ભાણુભા થાય છે અને એના માસીબાનો ભંડારો છે, એટલે આજે એને હાજરી આપી છે. તો આજે એની આપણે મુલાકાત થઈને આપને ખૂબ આનંદ થયો. તો હવે આપણી ધર્મસભા શરૂ થાય છે, રામાનુજાચાર્ય મહારાજની આરતી થાય છે અને ધર્મસભા હવે શરૂ થાય છે આપણી.
આસન ગ્રહણ કરશે દરેક ધર્મપ્રેમી ભાઈ.
ઓમ જય ગુરુ રામાનંદ. ત્રિવિધ તાપ નિવારણ દારુણ દુઃખ હરણા ગુરુ કરુણ દુઃખ હરણા, દીન જનો ના સહાયક, દીન જનો સહાયક, જય મંગલ કરુણા, ઓમ જય ગુરુ રામાનંદ.
હવે ધર્મસભામાં હનુમાન ચાલીસાના પાઠ થઈ ગયા, રામાનુજાચાર્યજી મહારાજની આરતી થઈ ગઈ અને ધર્મસભા હવે અહીં પૂરી કરવામાં આવે છે. અને હવે થોડી જ વારની અંદર લાણા વિતરણ શરૂ થાય. જે કોઈ મહેમાન આવ્યા હોય એને હવે લાણા આપવામાં આવે છે. ત્યાર પછી આપણે મહાપ્રસાદનું આયોજન પણ રાખ્યું છે, એટલે પછી જમણવાર પણ શરૂ થાય. તો આવો અલગ અલગ કાર્યક્રમ આ ભદ્રોત્સવ નિમિત્તે રાખવામાં આવ્યો છે.
હનુમાનજી મહારાજ કી જય. ભગવાન કી જય.
તમે જુઓ, અત્યારે લાણું શરૂ થઈ ગયું છે, લાણું વિતરણ. અને અત્યારે તમે જોઈ શકો છો કે આખો પોટલો ભરીને લાવ્યા છે. એની અંદર તપેલી છે પિત્તળની સરસ મજાની. તો અગ્રાવત કુટુંબમાં જે કોઈ મહેમાનો આવ્યા છે એને લાણું વિતરણ કરવાના છે. તમે જુઓ.
પાંચ પીપળા.
આપણે રસોડા વિભાગમાં પણ જઈશું. હવે બસ લાણા વિતરણ થઈ જાય, વેચાઈ જાય, લાણા ભેટ અપાઈ જાય એટલે બસ થોડી જ વારમાં જમણવાર પણ શરૂ કરવાનો છે. અને અત્યારે તમે જુઓ, અત્યારે રસોડામાં તમામ પ્રકારની તૈયારી થઈ ગઈ છે. તો ગરમા ગરમ અત્યારે ભજીયા બનાવે છે માયાબેન, જો તમે
માયાબેન ભજીયા પાડે ને બીજું શું પાડે?
ચકાચક ગરમા ગરમ ભજીયા. અને તમે જુઓ, અત્યારે અહીંયા પણ ભજીયા તૈયાર થઈ ગયા છે અને અહીંયા સાદું રોટલી પણ શરૂ છે. સરસ મજાની ગરમા ગરમ રોટલી પણ શરૂ થઈ છે બનાવવાની અને બાજુની દાળ પણ ગરમા ગરમ બન્યા છે. સરસ મજાનો મીઠો ને મજાનો મોહનથાળ અત્યારે બટકા પડી રહ્યા છે.
એ તો જમા બેસી ગયા તો.
એ. તારા.